દુનિયાનો એક જ ઈશ્વર છે અને એ છે ભગવાન શિવ. એકો દેવો અજરામરાહ, એકો દેવો પરમેશ્વર, એકો દેવો મંત્ર વિધિ ક્રિયા, એકો દેવો ધર્મ રતા. મહાભારતનો આ મંત્ર હું બોલ્યો છું, દ્રોણ પર્વનો. કૃષ્ણ અર્જુનને કહે છે કે એક જ આ જગતમાં ઈશ્વર છે અને એ છે મહાદેવ. એટલે તું પરમાત્માના શરણે. એ જ પ્રશ્ન, એ જ ઉત્તર ભગવાન વિષ્ણુ નારદને આપે છે કે નારદ, તારું વિપરીત મન, તું શ્રાપિત થયો, તારા ભાઈએ તને દક્ષે શ્રાપ આપ્યો છે. કારણ કે બ્રહ્મા જ્યારે સૃષ્ટિનું સર્જન કરતા હતા, નારદ એને ઉપદેશ દઈ દેતા હતા, એટલે બધા જ યોગીઓ બનતા હતા, મોક્ષે જતા હતા. સૃષ્ટિનું સર્જન વિવર્ધતે વધમ વિવર્ધતે કથમ એ થતું નહોતું. એટલે દક્ષને ક્રોધ આવ્યો અને નારદને શ્રાપ આપ્યો કે જા, તું રખડતો ભટકતો રહીશ આખી જિંદગી. અને એ જ્યારે પ્રાર્થના ફરિયાદ રૂપે ભગવાન વિષ્ણુને નારદ કરે છે ત્યારે કહ્યું કે એ કામ ભગવાન શિવનું, શાંતિ દેવાનું કામ ભગવાન શિવનું છે. નિર્મલ મન, નિર્મલ ચેતના, નિર્મલ શાંતિ તો શિવ જ આપી શકે. કુવામાં હોય એ જ અવેડામાં. આ મહાદેવની ભક્તિનું પ્રમાણભૂત સ્વરૂપ છે. કાળ કરમ માયા નહીં. કોની પાસે કાળ નો આવે? કર્મ કોને ન અડે? કર્મનો સ્પર્શ કોને ન થાય? કર્મ કોને ન લાગે? સમય કોને ન વ્યાપે? જે ઉધર્વ ગતિને જાણે છે, યોગને જાણે, શિવયોગને, શિવ ભજનને જાણે, એને કાળ કર્મ ન વ્યાપે. બાકી બધાને કાળ વાપે. દેવ હોય તો પણ પુણ્યનો ઉદય થાય ત્યાં સુધી ઠીક છે, પણ જેવું પુણ્ય પૂરું થાય એટલે તરત જ હા એનો ક્ષય થાય છે. સૂર્ય ચંદ્ર જેવાનો પણ જો ક્ષય થતો હોય, આ બ્રહ્માંડનો નાશ થતો હોય, તો આપણે કોણ? જેટલા જીવાત્મા પંચ ભૌતાદિક પદાર્થમાં માયાના બંધનથી બંધાયેલા છે એ તમામને કાળનું બંધન છે અને સાથે સાથે કર્મનું પણ બંધન છે. અને એટલે જ ગીતાકાર કૃષ્ણ પરમાત્મા ગીતામાં બોલ્યા, મન એવમ મનુષ્યણમ કારણ બંધ મોક્ષયો. જન્મ અને મૃત્યુનું કારણ કર્મ બંધન અને માયા છે, મોહ છે. નિર્મળતા ક્યારે આવે? સુંદરતા, સ્વસ્થતા, પવિત્રતા, સત્યતા, સાર્થકતા, આત્મીયતા, આત્મદહરતા જ્યારે ઈશ્વરને સમજવામાં આવે, સજાતિ વિજાતિના સ્વરૂપને સમજવામાં આવે, ત્રણ શરીર વિંધીને ચોથા શરીરની સાધના કરવામાં આવે, ત્યારે મહાદેવના દ્વાર ખાલી મળે હો, મહાદેવ નો મળે. 16 સૂક્ષ્મ કારણ અને મહાકારણ. હા, આપણી અવસ્થા દેહો છે, શરીરો છે. હા, આ બધા શરીરો નાશવંત છે. એમ દેવ.